હવે આ એક મોટું પડું છે ને, હવે આમાં ખોલીને જોઈ જઈએ કે આમાં કેવી કેવી વસ્તુ નીકળે છે. પછી ગાગરને ઊંધું ફેરવીને હાખો કરવી નહીં. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો ત્યારે અમે સરસ મજાના તૈયાર થઈ જાય છીએ અને આજે જવાનું છે મારા ભાભીને ઝરમર ઝારવા માટે. તેર વાહા આજે કમ્પ્લીટ થઈ જશે એટલે તેર વાહે અમારે ઝરમર ઝારવા જવાનું હોય. એટલે જે શ્રીમતમાં કાંઈ પડાની એવું ઊંધું લાવ્યા હોય અને શ્રીમતના જે કપડાં હોય, આપણે મેન કપડાં હોય એ મઠમાં થોડીક વાર પહેરાવે અને પછી પગે લાગી લે ને બધાને માતાજીને અને બધા વડીલોને, પછી કપડાં પાછા બદલાવીને સુટકેસમાં પેક કરીને મૂકી દીધા હોય. એટલે આજે એ હંધી વસ્તુ લેવાની હોય. તેર વાહા કમ્પ્લીટ થઈ જાય, બાળક નાનું થઈ જાય એટલે તેર દિવસનું થઈ જાય, ત્યારે પછી કપડાં પહેરી અને પછી ઝરમર ઝારવા જવાનું હોય. એટલે જે આપણે કૂવો થતો હોય કે વાવ હોય, ગમે એ વસ્તુ હોય ત્યાં આપણે જવાનું અને ઝરમર ઝારવાની હોય. એટલે ઝરમર ઝારવાની વિધિ જોવા માટે તમે વિડીયોમાં બના રહેજો આગળ. એટલે હવે આપણે ધીમે ધીમે તૈયાર થઈ જાય છે, તો મારા ભાભી પણ તૈયાર થાય છે. તૈયાર થઈ જાય પછી આપણે જઈશું ઝરમર ઝારવા માટે. તો હાળા બેન એ બે ખમણ ખાય છે ને શિવાની, તાર મામા અને તારા પપ્પા ને બે ખમણ ખાય છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને હાલો બધાય ખમણ ખાવા. ટમાટા શિવાની તમે બધા ખાઈ લીધા, અમાર વારો નો આવે.
શિવાની સામું જોઈને હાલા ખાય છે, હા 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 એમ કરે છે ને ખમણ ખાઈ લો. અમે પેલી બે વાર ઉપર ઉપર બેસવા વાળા, પહેલી વાર અમે ખાધું લઈને ને બીજી વાર
ત્યારે હું નતો, બીજી વાર આવ્યો ને તો બીજી વાર આવ્યો, બીજી વાર આપણે હરવું પડ્યું.
હવે ખાઈ નાખો. ખમણ સરસ મજાનું છે,
સારું છે. અરે કા હા, એનું ઘટે.
કાંઈ ઘટે નહીં. ચટણી ને મોટા મોટા બટકા ને નહીં. એ કાળિયો હું તો તાર ખાવું છે, એ તો હવળતોય નથી. એ બાણામાં પવન આવે ને ઠંડો ઠંડો હું તો નહીં. હાળો બેન એ બે ખાટલે બેહીને ખાઈશ ખમણ.
શિવાની જોવે છે.
શિવાની ને કે ખાવાનું નહીં કા.
શિવાની કઈ ખબર ન હોય એટલે એ જોવે, એ બે સામું જોયા રાખે, ઘડી ઘડી પપ્પા સામું જોવે ને ઘડી ઘડી મામા સામું જોવે. તો આપણે મારા ભાઈ બીજો એના શ્રીમતના કપડા જે આવ્યા હોય ને એ અત્યાર સુધી તો મૂકીને રાખ્યા હોય, પણ આજે એ પહેરા ઝરમર ઝારવા જવાનું છે. તેર વાહા કમ્પ્લીટ થઈ જશે અને નાળિયેર ને પડાને એવું લઈ લીધું. આમાં છે પડાને એવું ને આ નાળિયેર ને એક બાળોતિયું ને રૂમાલ. અને અમારા પાર્થભાઈએ લઈ લીધી છે ગાગર. હજી લોટી માથે લેવાની છે ને, લોટી નથી લેવાની એની માથે. તાર આવવાનું છે, તાર આવવાનું છે. અમે હંધા જવાના છીએ હવે ઝરમર ઝારવા. એટલે મારા ભાઈ બે જોઈ શ્રીમતની હાડી ને એવી પહેરીને તૈયાર થઈ જશે. આપણે શ્રીમત કર્યું હોય ને ત્યારે ખાલી પહેરી હોય, મઠમાં ખાલી પહેરાવી હોય ને પછી પગે લાગ્યા હોય માતાજીને હંધાને મોટા મોટા વડીલ લઈને એમને નાના પગે લાગ્યા હોય અને પછી એ હાડી પાછી બદલાવી અને બધું પેક કરીને સુટકેસમાં મૂકી દે. પછી જ્યારે બાળક નાનું થઈ જાય ને તેર વાહ થઈ જાય ને ત્યારે ઝરમર ઝારવા જવાનું હોય ને ત્યારે આ કપડાં પાછા પહેલી વાર પહેરવાના હોય. એટલે અમારા ભાભી જો નવા કપડાં પહેરીને લીધા છે ને પછી હવે ઝરમર ઝારવા જઈશું. એટલે હવે કૂવો જ્યાં હોય ને એટલે અમારા દાદાને કૂવો સામે છે, એટલે આપણે કૂવો છે ને ત્યાં જઈશું અને ત્યાં બધી વિધિ આપણે ઝરમર ઝારવાની કરશું અને પછી પાણી ભરીને આપણે આવતા રહીશું. અને ટપડું ને એવું અંદર લઈ લીધું. તારે નથી લેવાનું આને, આઈ ભલે વળતા તાર કાકીને ચડાવશું, અત્યારે તું લઈ લે. હાલો કાગર લેશે વળતા ભરેલી કાકર તમને ચડાવીશ. એ તાર કાકીને ન લેવાની હોત ને તો તમને જ ચડાવી દેત. હાલો આમ હજી દેવાની છે, એક પાછળ પાછળ આલી આવે. અંધાર છોકરાને રમતું કરતા કરતા ક્યારે કુએ પોગવાના છે. હાલો હાલો અમડો, હવે તો થોડોક જ કુવો આગો હે.
ને કોયલ કેવી બોલે છે? કોયલ અવાજ સંભળાય તમને કોઈને?
મને સંભળાય.
ના, આંબલી છે ને, કુવાન કાંઠે આંબલી છે એટલે આંબલી માથે બેઠી બેઠી કોયલ બોલે સરસ મજાની. અત્યારે ચોમાસું હોય ને એટલે કોયલ અવાજ તો આપણને બહુ જ સાંભળવા મળે. આપણે કૂવો આવી ગયો છે હવે. કોયલ બોલતી તો બંધ થઈ ગઈ. પાછી એવા કુંડીમાં છે પાણી નથી. જો કબૂતર કુવામાંથી ઉડ્યા અને ફરતી બાજુ એવું ખડ થઈ ગયું છે ને એની વાત જ ન પૂછો, એટલું ખડ થઈ ગયું છે.
ભણી નથી. હવે આ તો આ છાળો આવી આવાય.
નથી ફરી એ ડોલ છાલવા આવી આવે. કુવામાં જોઈ, કુવામાં છે કે નહીં પાણી?
ઓય એમાં કેટલું
કુવામાં તો હજી પાણી એટલું બધું સડ્યું નથી, કબૂતર ને એવું દેખાય છે. હજી તો ઘણું કુવામાં પાણી ઊંડું છે. કેટલું ઊંડું દેખાય છે પાણી. કબૂતર ઉડે, કબૂતર ઉડે. કોયલ તો આંબલીમાં બેઠી છે, અહીંયા હામી દેખાય પણ થોડી ઘણી દેખાય છે, બહુ નથી દેખાય. જો આ પહોર બેઠી છે, હો દેખાણી થોડીક થોડી. જો બોલી તમે કોયલું બંધ થાવ ને, આ નથી કોયલું બોલા કરે. તો આપણે જે આ પડા છે ને એ પડા ખોલીને એવું રાખ્યું, પછી હાંખ્યો ને એવું કરવાનું થશે. રૂપિયો નીકળ્યો ને, આ જો રૂપિયો ને એવું છે ને, આ રૂપિયો આપણે મૂકવાનું થશે. જે હોપારીને એવું છે અને આ નીકળશે એક પડામાંથી ખારેક. ખારેક સરસ મજા નીકળશે. આ છોકરાઓને ખાવાની પછી હો દેવાનજી દેવાનજી રાજી થઈ ગઈ. હવે બીજું પડું ખોલે ને એમાં જવી આપણે હું હું નીકળે છે. સાંભળતું નથી હવે પડામાં હું હું વસ્તુ હોય ને. એકમાં તો ખારેક નીકળી છે, હવે બીજામાં જોઈ શું છે એમ. આમાં શું છે?
ઓયું આ જાગુ બોપલી.
હોપારી. હાલો, આમાં હોપારી, આમાં હોપારી નીકળી. અને આ બાજુ આપણે મોટર ચાલુ થઈ ગઈ છે ને એટલે પાણી હોતાને આવવા માંડ્યું છે. હવે બીજા પડામાં હંધાઈ પડામાં ખોલી ખોલીને જોઈ જોઈ હું હું વસ્તુ નીકળે છે. પછી હાંખો ને એવું કરવી ને એવું હંધું કરવી નહીં. બે પડામાં તો ખબર પડી ગઈ, એકમાં ખારે એક ને હોપારી. હવે આમાં શું નીકળે છે?
રાખ.
દ્રાક્ષ. હાલો દ્રાક્ષ હજી ઘડી ખાવાની નથી હો છોકરા, હમણાં ઘડીક રહીને ખાવાની છે. આમાં દ્રાક્ષ નીકળે છે. હા, આમાં દ્રાક્ષ. હજી કેટલા પડા છે?
આમાં આ એક છે.
હજી એક આ ને હજી એક આ પડું છે. આ શરીબતમાં હંધાઈ લાવ્યા હોય ને એ જ છે. પછી આ મૂકી દીધા હોય પડા ને એવું હંધું.
આ મોટું છે, આ મોટું છે.
હા, પછી આજે ખોલવાના હોય.
આમાં કઈ નીકળી. આમાં શું નીકળે છે?
આમાં શું નીકળ છે?
નકરું ખોખું.
નકરું ખોખું આમાં થોડુંક.
ખોખું ન હોય, હજી ડબલ ડબલ કાગળિયા હોય આમાં.
આ ડબલ ડબલ.
હા, પસ્તીના છે અને ઓલા છે. હવે આમાં દ્રાક્ષ ને એવું હંધું છે.
તાલે તે
દ્રાક્ષ ને એવું તો કેવી ખાઈ એવી જશે ને, ખાઈ એવી તો લાગે જ છે. હા, છોકરા હંધે ખાવા વાટે છે.
આમાં હું તાવું છે.
એમાં શું છે હમણાં જોઈવી પણ ખોલો.
એમાં કાંઈ નીકળ્યું.
એમાં કંકુ ને એવું છે. આ ઈ મૂક દો એક બાજુ. હાલો, એ હાખો ને એવું કરવાનું થાય ને ત્યારે આ જરૂર પડશે.
આમાં તમકુ
હવે આ એક મોટું પડું છે ને, હવે આમાં ખોલીને જોઈ જવી કે આમાં કેવી કેવી વસ્તુ નીકળે છે. પછી ગાગર ને એવું ફેરવીને હાખો કરવી નહીં.
પાણી થઈ ગયું.
પાણી આવી જશે ને.
હા, થોડું ભરી.
કાગળની ફૂલી.
જોઈને ભરજે.
તો કાગળ ઉપર મારા ભાભી હવે કંકુથી હાંખો કરે છે. પછી હંધી વસ્તુ છે ને હોપારીને રૂપિયાની હંધું મૂકી દો. એટલે હાંખ્યો ને એવું હંધું આ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે ધોરિયામાં પાણી જશે ને તમે આ બાજુ ફરી જાઓ, એમ કે વી આવો, અને તમારે જ અહીંથી આ બાજુ ઓલું કરવાનું છે, ધોરિયામાં જવા દેવાનું. <laughs> ચંપલ કાઢી નાખો એ બાજુની બાજુ. હા, હજી એક પગ ઓલકા રાખો. હા, પછી હવે એ ધોરિયામાં જવા દો હંધું. હા, ધોરિયામાં ભલે પાણીમાં આવ્યું છે બસ. હવે છોકરાઓ તમારા હંધું ખાવાનું મળો, ખાવા હાલો. હા, હંધાન પરસેદી હંધાન ખાવાની હો, જેટલી ખાવી એટલી લેવા મળો. હાલો
આ દેવાની છે.
દેવાન છે ને. હાલો હવે ઘણી ખરી આપણે ઝરમર ઝારવાની વિધિ અહીંયા પૂરી થઈ ગઈ છે, એટલે હાંખો ને હું કરવાડ્યું. હવે મારા ભાઈભીને આપણે ગાગર ચડાવશું, ઘરે ભરીને જવાનું છે. અને જે બાળોતિયું આપણે જે પલાળ્યું છે ને એ બાળોતિયું કેડે રાખવાનું છે, એ નીતરતું જ રાખવાનું છે. પણ છોકરા વાહનથી પ્રસાદીને એવું ખાઈ લે ને પછી હાલતા થશું નહીં. આને દો, બેનને દો. હા, એકલા એકલા ખાવા મળ્યા, બેનને તો દો. બેનને હાકર દઈ દીધી ખાલી, એને દો દ્રાક્ષ ને એવું દો હંધું એને. આને ખાઈ જાવ તમ તાર ખૂટે એટલી ખાવા જ મળો. હાલો છોકરા ખાવા માંડ્યા. હાલો હવે જો એના આ બધું આખું બાળત્યું પલાળ્યું છે, છે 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 જાય કોરું છે.
લાવા જ મોય. હા,
લાવો પાછું પલાળી દે. છોકરાને હરખું આવડે નહીં ને પલાળતા. લાવો હું પલાળ દઉં. આખું બાળત્યું પલાળવાનું, નીસવાનું નહીં, નીતરતું આપણે ઠેઠ ઘર સુધી લઈને જવાનું છે. હાલો હાલો હવે નીતરી ગયું. હાલો હવે આમનામ જ રહેવા દેજો.
આ લાવ ઓલા મોય.
આ મોય દો એટલે હાલો તાર કાંઈકીને ગાગર ચડાવી દેવી.
એ નહીં, આ રૂમાલ મારે. હાલે સડાઈ દે.
હાલો હવે ગાગર ચડાવી દેવી ને ઝરમર જરાઈ જાય. ઘરે આવીને ઉતારવી પડશે. આ લોટી છે હજુ. હાલો બાળોતિયું નીતરતું મૂકી દીધું અને ગાગર એ માથે ચડાવી દીધી છે. અને હવે ધીમે ધીમે હાલતા થઈ જશે. તો આપણે હવે પાણી ફેરીને આવતા રહેશી, એટલે ઝરમર ઝારીને આવતા રહ્યા. હવે મારા ભાભીને માથે ગાગરે ઉતારી જશે. હાલો એને હાહુમાં ક્યાં જાય, હાહુમાં ડોલું હારે છે. ઘડીક ઉભા રહ્યો આને માથે નહીં ચડી જતા, કોરે ને કોરે ઉભા રહ્યો. અહીંયા ગાગર ઉતારવાની તમારી. મોટા બાવ ઝરમર ઝારીને આવ્યા છે ને અમે, એટલે ગાગર ઉતાર લેશે માથેથી. હવે આ પાણીને કઈ ખબર નથી મને કે ઘરે આવી જાય એટલે પૂરું થઈ જાય. હાલો ગાગર લઈ જશે. હાલો ગાગર. હા હવે વૈયાવો વૈયાવો તમ તાર. હવે વૈયાવો ને બાળકીઓ હુકવા મૂકી દેવાનું ને, બાળકીઓ હુકવા મૂકી દેવાનું. તમારા માથામાં ઘૂંસ કાઢવાની હોય ઘૂંસ કાઢી વાળો ના, પછી માથામાં ઘૂંસ ન કાઢવાની હોય પેલા જ જવાનું હોય ઝરમર ઝારવા. અને હવે તમારે કપડાં બદલાવ હોય તો એ બદલાવી નાખો. અને ભૈલો હજી સૂતો જ હશે ને. ગાગર તો આપણે અહીં આવીને જો મૂકી દીધી છે. અને ભૈલાને તો સરસ મજાનું ઓઠાડીને મસરદાની લુંગીને પછી ગયા તા અમે. હા નીંદર કરે છે દાદા તો. હજી પાછા આવી આવ્યા તો હજી નીંદર જ કરે છે ભાઈ અમારે.
તો આજે આપણે વન ભોજન કરવાનું છે, એટલે બધું જો એમ કહેવાય કે ભોજન બધું બગીચા બાજુ હારવાનું શરૂ થઈ ગયું.
વનમાં હારવા માંડ્યા બગીચામાં. પાણી ક્યાં ઘરે મજા આવે. ઘરે આજે લાઈટ નથી ને એટલે ગમે જ નહીં ઘરે જમવાનું, એટલે બગીચામાં લઈને આવતા રહ્યા. હવે હંધું હારવાનું હાલે.
અને ઘરે જમવામાં એમ થાય કે માખ્યું નથી, બણ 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 કરે ને તો કીધું આપણે માખ્યું થી ને જ આખા હોય જાય, માખ્યું શું આવે કા?
હા, એટલે અહીંયા જ આવતા રહ્યા. હાલો, હું લાવ્યા?
સમજો તપેલા બપેલા હારાય ના આવે.
શેનું શાક છે? અડદની દાળ.
અડદની દાળ છે.
આમાં અડદની દાળ છે, બે શાક બનાવ્યા છે. આમાં અડદની દાળ છે, બાજરાના રોટલા છે, ઘઉંના રોટલા છે અને છાશ અને ઠંડો ઠંડો પવન આવશે અહીંયા તો જમવાની પણ બહુ જ મજા આવી જશે.
અને <laughs> સરસ મજાનું આપણે જો જમવાનું તૈયાર થઈ ગયું છે. દહીં છે, સેવ ટમેટાનું શાક ને અહીંયા લાડવા. અને તમારી દેવાંશી
લાડવા. દેવાંશી જો આમ ખાય.
જો આમ ખાય દહીં, દહીં ખાય દહીં.
દહીં.
આમ તો જો <laughs> સીધું આમ તો જો આખા કપડા બધા બગાડ નાખ.
કાનુડા હોય. એ ખાધો કેમ ખવાય?
સમજો
શરમાઈ ગઈ.
શરમાઈ ગઈ.
શરમાઈ ગઈ.
હાલો તે બપોરા કરી લેવી.
આપણે કપડાં તો હુકાયા છે, પણ કેટલી વાર લેવાના ને કેટલી વાર નાખવાના. શિવાનીના કપડાં મેં હંધા લઈ જ લીધા, કેમ કે નાના કપડાં હોય ને તો ઘડીક વારમાં પડી જ જાય. અને અત્યારે પવન બહુ જ છે અને તડકો થોડો ઘણો નીકળ્યો તો અત્યારે થોડો પાછો વાદળ છાયો છે. ખાટલાને એવું તો કાંઈ રહેતું જ નથી, ઘડીક વારમાં ઉડી જાય. માટીયું નાખી છે થોડીક વાર રે. અને અમે ત્યાં છે ને તડકો અને પવન ને બહુ જ નીકળ્યું છે. અને હવે આપણા કપડાં બપડા હુકાઈ જાય તો પછી ઠેલા ને પેલા પેક કરવાના હોય. હવે પાછું ઘરે જ આવવાનું થશે. હવે તો હંધું પૂરું થઈ ગયું, સઠી ને લાડવા દેવા આવ્યા હતા, ઝરમર ઝારવાનું ને હંધું પૂરું થઈ ગયું. એટલે હવે પાછા આપણે ઘરે જવાની પણ તૈયારી કરશું. એટલે મેં કીધું કપડાં ને બપડા ધોવાઈ જાય ને તો હુકાય પછી આપણે ઠેલાને એવું બધું પેક કરવાનું થાય, પછી ઘરે જતું રહેવાનું થાય. અને હવે અત્યારે તો બધા ઘરે હોય એટલે હંધા શિવાનીને તો બહુ જ રમાડે, કેમ કે શિવાની બેનને પછી આપણે હબદેરન પાછું ન આવવાનું, મહિનો થાય દોઢ મહિનો થાય. હવે કાંઈક આમો તહેવાર આવે કે પ્રસંગ આવતો હોય ત્યારે આવવાનું થાય, પણ હવે તો આપણે તહેવાર માથે જ પાછું પીપળે આવવાનું થશે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.